આજે આપણે મેથી પાક બનાવીશું. જો આ રીતે બનાવશો તો આવો પોચો અને એકદમ બિલકુલ કડવો નહીં લાગે. તો એની માટે આપણે 100 ગ્રામ મેથી લેશું મિક્સરના જારની અંદર અને એને પીસી લેશું, પછી ચાળી લેવાની. બદામ છે 100 અને કાજુ છે, એને પણ આ રીતને ઝીણા કરી લેવાના. અને આપણે ઘી એડ કરી પેનની અંદર અને ગુંદરને થોડા થોડા નાખતા જશું, એટલે એને તળી લેવાનું આ રીતના ધીમા તાપે. બસ થઈ ગયો. હવે આપણે એને એક પેનમાં કાઢી લેશું અને બીજું થોડું ઘી લઈ લેશું એને અંદર અને લોટને આપણે નાખી અને શેકી લેશું. આ 200 ગ્રામ જેવો લોટ હશે. બસ જો આ રીતના ધીમા તાપે શેકી લેવાનો. એ બ્રાઉન થાય એટલે કાઢી અને થોડું બીજું ઘી એડ કરવાનું. એની અંદર આપણે મેથીનો પાવડર જે ચાળીને રાખ્યો હતો એ નાખી દઈશું. આ રીતના એને શેકતા જશું. થોડોક બ્રાઉન બહુ નહીં કરીશું, કારણ કે બહુ કડવો લાગશે. પછી આ રીતના થોડો શેકાઈ જાય એટલે કાઢી અને થોડું બીજું ઘી આપણે એડ કરીશું. કુલ ટોટલ 250 ગ્રામ ઘી અને 250 ગ્રામ ગોળ આપણને જોઈશે. જો આ ગોળ મેં લઈ લીધો અને એને બી ઓગાળી લેવાનું. પછી આ જે શેકેલો પાવડર અને લોટ છે એને આની અંદર એડ કરી અને પછી બધું મિલાવી લઈશું. અને એની સૂંઠ પાવડર લીધો મેં 2 ચમચી, ગંઠોડા 1 ચમચી અને ટોપરાની છીણ છે 100 ગ્રામ, કાજુ બદામનો ભૂક્કો અને ગુંદરને મેં થોડો ક્રશ કરી લીધો. બધું મિલાવી લેશું. તૈયાર છે આપણો આ મેથી પાક. તો આ રીતના બનાવજો, બિલકુલ કડવો નહીં લાગે ને ખૂબ જ હેલ્ધી. એટલે શિયાળાની અંદર જો આ તમે એક ટુકડો ખાશો તો તમને ઘણું વિટામિન્સ મળી રહેશે. તો તૈયાર છે આપણો મેથી પાક.